વડગામ પોલીસ તથા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે ઉત્તરાયણ પર્વ નિમિત્તે ટુ વ્હીલર વાહન ચાલકોની સલામતી માટે સેફટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. જો વાત કરીએ તો ઉત્તરાયણના પાવન પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ચારે તરફ પતંગ ચગાવવાની ઉત્સાહભરી માહોલ જોવા મળી રહ્યો છે. પતંગના દોરાના કારણે દર વર્ષે માર્ગ પર ચાલતા ટુ વ્હીલર વાહન ચાલકોને ગંભીર અકસ્માતનો સામનો કરવો પડે છે. આવા અકસ્માતોને અટકાવવા તેમજ લોકોમાં સલામતી અને જાગૃતિનો સંદેશ ફેલાવવા માટે વડગામ પોલીસ અને મહારાણા પ્રતાપ ગ્રુપ સેવા ગ્રુપ દ્વારા વડગામ બસ સ્ટેશન ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ટુ વ્હીલર ચાલકોને મફત સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા, જેથી પતંગના દોરાથી ગળા અને ચહેરાને ઈજા ન પહોંચે. સાથે સાથે વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને ઉત્તરાયણ દરમિયાન ખાસ સાવચેતી રાખવા અંગે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડગામ તાલુકાના પીઆઈ એનએમ સોલંકી સાહેબ, પોલીસ સ્ટાફ તેમજ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામે મળીને જન સુરક્ષા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. ઉત્તરાયણ પર્વના આનંદ સાથે કોઈનો જીવ જોખમમાં ન પડે એ હેતુથી યોજાયેલા આ કાર્યક્રમને વાહન ચાલકો અને સ્થાનિક લોકોએ ખૂબ આવકાર આપ્યો હતો. વડગામ પોલીસ અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા આગળ પણ આવા જાગૃતિના કાર્યક્રમો યોજાશે એવી ખાતરી આપવામાં આવી હતી.
વડગામ તાલુકા, વડગામ પોસ્ટે વિસ્તારના તમામ સમગ્ર ગ્રામજનોને મારી વિનંતી કે આવનાર મકર સંક્રાંતિ ઉત્તરાયણ નિમિત્તે જો મોટરસાયકલ લઈને નીકળતા હોય આપ ઘરની બહાર, તો અઘટિત બનાવ ન બને આપની જોડે, એટલે સેફ્ટી ગાર્ડ આગળ, બાઇકની આગળ અત્યારે વિતરણ કરવામાં આવી રહ્યું છે, તો સેફ્ટી ગાર્ડ અવશ્ય લગાવશો. તેમજ ઉત્તરાયણ નિમિત્તે આપ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરશો. ચાઇનીઝ દોરી અને કાચવાળી દોરીનો ઉપયોગ ન કરશો, જેથી કરીને અબોલ જીવ, અબોલ પશુઓનો જીવ ન લેવાય.